જો ગાઈઝ, જમવાનું લઈ લીધું છે.
જવાય આમ ના જો.
જ્યુસ પીએ છે. શું પીએ છે? હેલો ગાઈઝ, welcome છે મારા નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. તમને અવાજ આવી રહ્યો હશે સાઉન્ડનો સાઈડમાંથી. તો અમે જઈ રહ્યા છે નીચે, ફંક્શન છે અમારે જનોઈનું, નાના છોકરાનું, તો ત્યાં જવાનું છે, ફ્રેન્ડ્સના છોકરાનું છે. તો સાનવીબેન પણ સ્કૂલેથી આવી ગયા છે અને હું પણ રેડી જ હતી. તો ચલો અમે જઈએ અને નીચે જઈને તમને બતાવીએ કેટલો અવાજ આવે છે. તો ચલો ગાઈઝ, નીચે જઈને મળીએ. લિફ્ટમાં આવી ગયા છીએ. નહીં સાનુ? ગાઈઝ, જુઓ, મસ્ત ડેકોરેશન કરેલું છે. પ્રેરણા ઉપનય સંસ્કાર. અને એ ભાભી રોઈ રહ્યા છે, ખબર નહીં કેમ રોવે છે. શું છે સાનવા? આઈસ્ક્રીમ પણ છે. લે, એક જ લઈએ આપણે બે. એક સ્પૂન આપો ને ખાલી. ચલ.
અહીંયા મામેરું આવી ગયું છે અને કોઈ મારા બાજુવાળા છે, મારા મામેરિયા આવ્યા છે અને અહીંયા બેઠા છીએ અમે બધા. અને જે જે બેન હતો એને મામેરા તરફથી ગિફ્ટો મળી રહી છે.
જો, જનોઈ આપી દીધી છે. હસે છે છોકરો.
એના કપડાં, એની મમ્મીના કપડાં, બધું જ મળી રહ્યું છે મામેરા તરફથી. મામાઓ લઈને આવ્યા હતા, મામા અને મામીઓ. હમણાં જ એના નાના ઓફ થઈ ગયા હતા એટલે એની મમ્મી રોતી હતી નાનાને યાદ કરીને. બસ હવે તે બેન ભાઈ તૈયાર થવા જશે. નવો સૂટ પહેરીને આવી ગયા છે, સફારી પહેરીને, તમે જોઈ શકો છો.
બળવા માટે રેડી થઈ ગયો. બળવો દોડશે હવે.
એની મમ્મી એને તિલક કરી રહી છે અને બહુ જ ખુશ હતો એ રહ્યો. અને પૂજા કરાવી રહ્યા છે પંડિત. અને આ બાજુ ફોટોશૂટ થઈ રહ્યો છે, વધામણા લઈ રહી છે એની મમ્મી. અને અહીંયા પીપુડા તો ચાલુ જ છે, કામ પૂરું પાડે છે. બહુ દોડ્યો એટલે જનોઈ બળવો કહેવાય આને. તો બળવામાં મામા એને પકડે, તો હજી આ નાનો છે તો ચારે બાજુ દોડે જ જતો હતો અને મામા એમની પાછળ દોડતા હતા કે લાવ હું પકડી લઉં ફટાફટ. પણ શેતાની છોકરો હતો, જલ્દી હાથમાં આવતો નહોતો. આમથી આમ, આમથી તેમ, આમ તેમ, આમ તેમ ભાગે જતો હતો. પછી એ મામાએ પકડ્યો, પકડ્યો, એ પકડી લીધો. નથી પકડાયો હજી, બહુ દોડતો હતો, હવે પકડાઈ ગયો ફાઇનલી. અને પછી મામા.
ઉચકીને એને લઈ આવે છે. નાચતા નાચતા, કૂદતા, ગરબા કરતા બધા મામેરાવાળા એમને લઈને આવે છે.
વચ્ચે દંડો રાખો કે આમ.
આવી રીતે જ અહીંયા આ છોકરીઓ જુઓ, બે, એક એની નાની બેન છે જે પિંક પહેર્યું છે તે, અને બીજું ખબર નથી કોણ છે. અને નાચતા નાચતા હવે આવશે બધા. બધું કપડું નીચે આવી જતું હતું, તો પછી કીધું કે દંડો રાખો એટલે થોડુંક કરે.
જો આ ચૂટકી જો.
જો આ એની બેન આવી ગઈ. મેં એને પૂછું છું કે તારું નામ શું છે, તો બોલતી નથી, શરમાય છે.
શું નામ છે તારું?
અને અમે અહીંયા ઊભા હતા, કેમ કે તડકો લાગતો હતો ત્યાં, તો આંબા નીચે. અને અહીંયા બધા ગરબા ગાવા માંડ્યા, જોઈ શકો છો.
જૈની નાચ. ઓલી બાજુ અંદર અંદર આમ અહીંયા પડી જવાય, આમ નાચો. તો ચલો ગાઈસ, હવે જમવા જઈએ. જો આ બે જો અડધા. હા, જમવાનું લઈ લઈએ ફટાફટ, ડીશ લઈ જમી લઈએ. જો ગાઈસ, જમવાનું લઈ લીધું છે અને અમે બધા બેસી ગયા છે જમવા, સાનિયોને હું.
જો ગાઈઝ, અમારે વિદિશાબેન સ્કેટિંગ ચલાવીને આવી ગયા છે, હવે ગરબા ચલાવે છે. પડવાના છે એક દાડો. હે ગઈ.
બ્રેક પણ હજી એકદમ સ્પીડમાં બ્રેક લગાવતા ડર લાગે, પાછળ પડી જતો. એક કલાક સ્કેટિંગ ચલાવી, એમ પછી અહીંયા થોડીક વાર ચલાવી અને અંદર ગરબા ચલાવી.
જો કે અને આ મેડમ જુઓ, તમારે શું ચલાવવાનું હે? અને આજે તો અમે બપોરે જમીને આવ્યા હતા, એટલે બહુ જમવાની ઈચ્છા છે નહીં. જોઈશું આજે શું બનાવવાનું છે ડિનરમાં.
જ્યુસ બનાવી દે.
હા, એ જ કરીએ, ચીકુનો જ્યુસ જ બનાવી દઈશું. તો ચલો પછી મળીએ. અભી હાલ ઉઠ્યા છીએ હવે તો ગાઈસ, કપડાં બહુ વાળી લઈએ, પછી મળીએ તમને.
અભી હાલ.
જો માથું બી બધું ફેદાઈ ગયું છે.
Seventeen, eighteen, nineteen,
કેટલા છે?
nineteen.
તો નાઇન્ટીન ક્યાં છે? હા, very good guys. Sanvi homework કરે છે.
તો ગાઈસ, મારા આંખમાં પીઓ આવ્યો છે
હા.
હે ને? હા, એક મિનિટ પકડજે. પીઓ આવી ગયો છે. જો આંખમાં આવશે કે શું?
જો ગાઈઝ, આવો પીવા આવી જાય ને ખબર ના પડે, વિડીયો બનાવીએ ને ત્યારે જ ખબર પડે. આજે જો અમારે બધાને બપોરે જમ્યા હતા ને હેવી, એટલે અત્યારે ઓનલી ચીકુ જ્યુસ પીએ છે. શું પીએ છે?
ચીકુ જ્યુસ.
કેવું છે? મસ્ત એમ. અમારા પતિદેવ પણ આવી ગયા છે, હાથ પગ ધોવા ગયા છે. હાથ પગ ધોઈને આવે એટલે એમને પણ ગ્લાસ ભરીને પકડાઈ દઈએ એટલે એ પણ પી જાય નહીં સાનું? એટલે આપણું કામ પૂરું આજનું. પછી ફ્રૂટ લેવા જાઉં છું, મન નહીં પીવું.
તને પીવું?
પછી ફ્રૂટ લઈ આવું થોડું, વોટરમેલન ને ટેટી ને તરબૂચ ને બધું લઈ આવીએ. જો જવાય તો બજાર જતા આવીએ.
તરબૂચ લઈ આવજે હો, મેરી સાથ ફેવરેટ.
અને તું ટેટી ખાઈશ કે પપૈયા ખાઈશ?
મને બધું ભાવે, ટેટી, પપૈયા, તરબૂચ બધું. તો તો ટીપી ડાયટ.
સારું, તો બધું લેતા આવીએ. જો જવાય તો જતા આવીએ, પછી બતાવીએ તમને લેવા જઈશું કે નહીં, જોઈએ. તો ગાઈસ, છોકરાઓએ તો ચીકુ જ્યુસ પી લીધો, પણ અમે તો પીએ છે કોકોનટ વોટર, નારિયેળ પાણી.
અરે પાછું બંધ કરો.
અત્યારે અમે ડાયટ પર છીએ, ફૂલ ડાયટ. હમણાં જઈશું એટલે પકોડી ઘરથી લઈશું, એવું ડાયટ છે અમારું ને.
ફૂલ પેટ ભરીને ડાયટ.
ફૂલ. હમ
હા કરતો, હા.
કેવું છે તમારું?
હા હા કરતો, બતાવજો.
મારું મસ્ત ગળ્યું મત છે. સાચું પ્રોમિસ, જો હું ખોટું નહીં બોલતી.
કે બતાવજો.
હિના છે મારું બધું. કેવું છે? નહીં સારું મારું?
ખાટું છે, મારું હારું.
રેડિયો બતાવજો.
લે પકડ. તો ગાઈસ, અમે માર્કેટ તો જઈ આવ્યા અને માર્કેટમાંથી ફ્રૂટ્સ ને બધું લઈ આવ્યા.
બોલ.
જોઈ શકો છો તમે ફ્રૂટ્સ દસ હજારનો નહીં, તરબૂચ લાવ્યા, ટેટી લાવ્યા, એપલ બહુ જ મોંઘા છે.
દસ હજારનો ખર્ચો. કેટલી ચેટી લઈ?
લાલ લાલ એપલ લાવ્યા છીએ, ચીકુ લાવ્યા છીએ, પપૈયું લાવ્યા છીએ, કાકડી લાવ્યા છીએ, લીલી ડુંગળી, હવે મેથી, પાલક, બધી સબ્જી અમે લઈ આવ્યા.
તાર માટે વોટર મેરેન રિંગ.
અને હવે ભૂખ લાગી છે થોડી, તો સંતરા લાયા છીએ.
આ ખોલો ભાઈ.
ખોલું છું પપ્પા, એ તરબૂચનો ઊભી રે, કાપી આલું છે. મસ્ત મીઠા છે, ખાઈ જા.
કોડી છે.
ખરગો.
બીજા કે નહીં કુદા છે.